કાંકરેજ તાલુકાના રાણકપુર ગામે શ્રી હિંગળાજ માતાજીની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી જેમાં દેવદરબાર જાગીર મઠના એક હજાર આઠ મહંત બળદેવનાથ બાપુના વરદ હસ્તે સૌ પ્રથમ દીપ પ્રગટાવી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી જેમાં યજ્ઞશાળાના આચાર્ય વિજયકુમાર સોમાલાલ દ્વારા સુંદર રીતે પૂજા આરતી કરી વૈદિક મંત્રોચ્ચાર સાથે પંડિતો અને યજમાનો દ્વારા જવ તલ ઘીની આહુતિ આપીને હોમ હવાન કરવામાં આવ્યા હતા ત્યારે વાઘેલા રાજવંશની કુળદેવી શ્રીમા હિંગળાજ માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી જેમાં હજારો લોકો જોડાયા હતા અને જય માં હિંગળાજ માતાજીના નારા સાથે સમગ્ર વાતાવરણ એકદમ ભક્તિમય બની ગયું હતું જેમાં રાણકપુર ગામના સરપંચ સહિત અન્ય આગેવાનો સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરી ધન્યતા અનુભવી હતી ત્યારે આવનાર મહેમાનો અને સામાજિક અને રાજકીય આગેવાનો સહિત વરિષ્ઠ પત્રકાર મિત્રોનું પણ ફૂલહાર પહેરાવી સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું જેમાં કાર્યક્રમનું સંચાલન લોક સાહિત્યકાર દીપક જોશીએ કર્યું હતું